3630 Holland, ન્યુ હોલેન્ડ, પેટી પેક એન્જિન, ક્યાંય ખુલેલું નહીં, આખે આખું પેટી પેક એન્જિન છે. પાવરસ્ટેરિંગ, સાઈડ ગેર, ઓઈલ બ્રેક આવે, ડબલ ક્લચ અને ડબલ ક્લચ સાઈડમાં આપ્યો છે. કંપની કલરમાં 3630, નવી બેટરી હાવ, ક્યાંય હળો નહીં, પેટી પેક એન્જિન હાવ, ટાયર ચારે ચાર કમ્પ્લેટ, વન ઓનર છે, 2014નું મોડેલ છે. પંખામાં ક્યાંય હળો નહીં, ચોખ્ખું હાવ, કંપની પંખા. આ નંબર, ટોપલીન પાટો લાગેલો છે, કટ સાફ્ટિંગ આવે, કંપનીના પંખા છે, પંખા બદલે નથી, પ્લેટું બ્લેટું બધું ચોખ્ખું. બેટરી ચલો સ્ટાર્ટ. એન્જિન ઓઇલ નવું, એન્જિન ઓઇલ નવું. આગળ પેટી મોટી લાગેલી છે, બમ્પર લાગેલું છે. બે લીપો ચાલુ છે, બીજી રે બે લીપો ચાલુ, ડીઝલ કાંટા ચાલુ, પાવર સ્ટેરિંગ કમ્પ્લીટ. ડીઝલ કાંટા ચાલુ, આખું ઓરિજિનલ.